ધોરણ સાત સ્વ અધ્યયન પોથી ભાગ પાંચ, એમાં વિજ્ઞાન વિષય જોઈએ. પાના નંબર છોતેર, પાઠ નવ, ગતિ અને સમય. પ્રશ્ન એક, નીચે આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પ સામે ખરાની નિશાની કરો. પહેલો પ્રશ્ન, કયો વિકલ્પ સમયના માપન સાથે સંકળાયેલો નથી? મહિનો, વર્ષ, લંબાઈ કે કલાક? લંબાઈ એકમ એવો છે કે જે સમયના માપન સાથે સંકળાયેલો નથી, તેથી જવાબ આવશે લંબાઈ. બીજો પ્રશ્ન, જો નિશ્ચિત અંતર માટે સમય ઘટાડવામાં આવે તો ઝડપ ખાલી જગ્યા વધે છે, ઘટે છે, બદલાય નહીં કે શૂન્ય થાય? આપણે ઝડપનું સૂત્ર જાણીએ છીએ, ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. તો સમય જો ઘટાડવામાં આવે તો છેદ નાનો થઈ જાય અને જેટલો છેદ નાનો તેટલો અંશ મોટો, એટલે કે અંતર મોટું થઈ જાય. એનો અર્થ એવો કે અંતર વધે છે. ત્રીજો પ્રશ્ન, જો નિશ્ચિત સમય માટે અંતર વધારવામાં આવે તો ઝડપ ખાલી જગ્યા વધે છે, ઘટે છે, બદલાય નહીં કે શૂન્ય થાય? ફરીથી યાદ કરીએ, ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. આપણને શું કહ્યું છે? નિશ્ચિત સમય માટે અંતર વધારવામાં આવે છે. અંતર વધે છે એનો અર્થ એવો કે અંશનું માપ વધે છે અને અંશ જેટલો મોટો હોય એટલી ઝડપ વધારે, તેથી જવાબ આવશે વધે છે. ચોથો પ્રશ્ન, સુરેશે પોતાની બાઇક દ્વારા કાપેલું કુલ અંતર શાની મદદથી જોઈ શકાય છે? સ્પીડોમીટર, ઓડોમીટર, બેરોમીટર કે થર્મોમીટર? સ્પીડોમીટર જવાબ આવશે, કારણ કે સ્પીડોમીટર દ્વારા આપણે કાપેલું અંતર જાણી શકીએ છીએ. પ્રશ્ન પાંચ, નીચેનામાં કયો અંતર વિરુદ્ધ સમયનો આલેખ નિયમિત ગતિનું સૂચન કરે છે? ચાર આલેખ આપણને આપેલા છે, તેમાંથી નિયમિત ગતિ કયો આલેખ દર્શાવે છે? તો જવાબ આવશે આલેખ ત્રણ.
પ્રશ્ન છ, આવર્તકાળ એ કઈ રાશિનું સૂચન કરે છે? ઘર્ષણ, સમય, અંતર કે વજન? આવર્તકાળ છે એ સમયનું સૂચન કરે છે, તેથી જવાબ આવશે સમય. પ્રશ્ન બે, નીચેની ખાલી જગ્યાઓ પૂરો. સાતમો પ્રશ્ન, ખાલી જગ્યા એ અંતર માપવાનું સાધન છે. ઓડોમીટર. આઠમો પ્રશ્ન, એક માઇક્રોસેકન્ડ બરાબર સેકન્ડનો ખાલી જગ્યામાં ભાગ. માઇક્રો, માઇક્રો શબ્દ યાદ રાખવાનો. માઇક્રો એટલે એકના છેદમાં દસની છ ઘાત. આ છ ઘાત છેદમાં છે, આપણે અંશમાં લઈ જઈએ તો માઇનસ છ ઘાત થઈ જાય, તો જવાબ આવશે દસની માઇનસ છ ઘાત સેકન્ડ. નવમો પ્રશ્ન, એક નેનો સેકન્ડ બરાબર સેકન્ડનો ખાલી જગ્યામાં ભાગ. નેનો, નેનો એટલે નવ યાદ રાખવાનું. એકના છેદમાં દસની નવ ઘાત, દસની નવ ઘાત છેદમાં છે, અંશમાં જાય તો માઇનસ નવ ઘાત થઈ જાય, તો જવાબ આવશે એક નેનો સેકન્ડ બરાબર સેકન્ડનો દસની માઇનસ નવ ઘાત સેકન્ડમો ભાગ. દસમો પ્રશ્ન, ઝડપ માપવા માટેના સાધનને ખાલી જગ્યા કહે છે. સ્પીડોમીટર. અગિયારમો પ્રશ્ન, અંતર બરાબર ખાલી જગ્યા ગુણ્યા સમય. તો અંતરનું સૂત્ર છે ઝડપ ગુણ્યા સમય, તેથી જવાબ આવશે ઝડપ. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. બારમો પ્રશ્ન, એક કારની ઝડપ સાઠ કિલોમીટર પ્રતિ કલાકની છે, તો તેણે વીસ મિનિટમાં સરેરાશ કેટલું અંતર કાપ્યું હશે? ઝડપ આપણને કેટલી આપી છે? સાઠ કિલોમીટર પ્રતિ કલાકની. સમય કેટલો આપ્યો છે? વીસ મિનિટનો. અને આપણે શું શોધવાનું છે? અંતર. તો અંતરનું સૂત્ર લખીએ, અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય. કિંમત મૂકીએ, છેદ ઉડાડીએ તો જવાબ આવશે વીસ કિલોમીટર. તેરમો પ્રશ્ન, એક બસ દ્વારા કપાયેલા અંતર અને સમયનો ગુણોત્તર ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક છે, તો આ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક શું દર્શાવે છે? આપણે જાણીએ છીએ કે બસ એક કલાકમાં ચાલીસ કિલોમીટર જેટલું અંતર કાપે છે, એવું આપણે કહી શકીએ. ચૌદમો પ્રશ્ન, જો અંતર વિરુદ્ધ સમયનો આલેખ સુરેખ હોય તો તેની ઝડપ વિશે તમે શું અનુમાન કરી શકો?
જો અંતર વિરુદ્ધ સમયનો આલેખ સુરેખ હોય તો તે પદાર્થ નિયમિત ગતિ કરે છે તેમ કહેવાય. પંદરમો પ્રશ્ન, પદાર્થની ઝડપ માપવા કઈ બે રાશિ વિશે માહિતી મેળવવી જરૂરી છે? આપણે કોઈ પણ પદાર્થની ઝડપ માપવી હોય તો આપણને અંતર અને સમય આ બે માહિતી વિશેની સમજ આપણી પાસે હોવી જોઈએ. તેથી આપણે જવાબ લખી શકીએ અંતર અને સમય. પ્રશ્ન સોળ, નીચે આપેલ અંતર વિરુદ્ધ સમયના આલેખ પરથી ઝડપ વિશે તમે શું કહી શકશો? આલેખ આપણને આપેલો છે અને ઝડપનો અંદાજ આપણે લગાવવાનો છે. પણ આપણે એવું કહી શકીએ કે સમય છે એ વધતો જાય છે, અંતરમાં તો કોઈ ફેરફાર થતો નથી, તો આપેલ પદાર્થ છે એ સ્થિર અવસ્થામાં છે તેમ કહેવાય, ગતિ કરતો પદાર્થ નથી. પ્રશ્ન સત્તર, નીચે આપેલી જગ્યામાં સાદું લોલક એક દોલન પૂર્ણ કરે તે દરમિયાન તે ગોળાની જુદી જુદી સ્થિતિ દર્શાવતી આકૃતિ દોરો. અહીં મેં પેનથી આકૃતિ દોરેલી છે, તમારે ફૂટપટ્ટી અને પેન્સિલથી એકદમ વ્યવસ્થિત આકૃતિ દોરવાની છે. આવી રીતે દોરીને આપણે કોઈ સ્થાન સાથે ફિટ કરી દઈએ છીએ, સ્ટેન્ડ સાથે કે દિવાલ સાથે, ગમે ત્યાં આપણે લટકાવી દીધી છે. આ લીટા કર્યા છે એનો અર્થ એવો છે કે ત્યાં સ્થિર વસ્તુ છે તેની સાથે આપણે દોરીને લટકાવેલી છે. આ દોરી છે, આ ગોળો છે અને જ્યારે આ બાજુ લઈ ગોળાને છોડવામાં આવે છે ત્યારે અહીંયાથી અહીંયા એક દોલન પૂર્ણ કરે છે. આ આપણને માંગેલી આકૃતિ છે અને તમારે નામ નિર્દેશન અચૂક કરવાનું રહેશે. અઢારમો પ્રશ્ન, રમેશ શાળાએ આવવા પાંચ કિલોમીટર અંતર કાપવા ત્રીસ મિનિટ લે છે, જ્યારે અશોક તેટલું જ અંતર કાપવા પિસ્તાલીસ મિનિટ લે છે, તો કોની ઝડપ વધુ કહેવાય? કેટલી? અશોક કરતાં રમેશની ઝડપ વધુ કહેવાય. કેમ? રમેશ અને અશોક બંનેનું અંતર છે એ પાંચ કિલોમીટર જ છે, એક જ સરખું અંતર છે. તો હવે આપણે સમય જોઈએ તો રમેશને કેટલો સમય લાગે છે? ત્રીસ મિનિટ. અશોકને કેટલો સમય લાગે છે? પિસ્તાલીસ મિનિટ. કોનો સમય ઓછો છે? રમેશનો. તેથી રમેશની ઝડપ વધારે કહેવાય. આપણને પ્રશ્ન પૂછ્યો છે કેટલી, તો આપણે લખી શકીએ રમેશ કરતાં અશોક શાળાએ આવવા પંદર મિનિટ જેટલો વધારે સમય લે છે.
ઓગણીસમો પ્રશ્ન, નેહાને તેના ઘરેથી શાળાએ જવા માટે ત્રીસ મિનિટનો સમય લાગે છે અને તેની ઝડપ ત્રણ મીટર પ્રતિ સેકન્ડ હોય તો તેના ઘરથી શાળા વચ્ચેનું અંતર શોધો. ઓગણીસમો પ્રશ્ન, નેહાને તેના ઘરેથી શાળાએ જવા માટે ત્રીસ મિનિટનો સમય લાગે છે, તેની ઝડપ ત્રણ મીટર પ્રતિ સેકન્ડ હોય તો તેના ઘરથી શાળા વચ્ચેનું અંતર શોધો. સમય આપણને આપ્યો છે ત્રીસ મિનિટનો, ઝડપ આપણને આપી છે ત્રણ મીટર પ્રતિ સેકન્ડની. સમય મિનિટમાં આપ્યો છે, ઝડપ સેકન્ડમાં આપેલી છે. બંનેના એકમ સરખા કરવા પડે તો મિનિટને આપણે સેકન્ડમાં ફેરવીએ તો સાઠ સેકન્ડે એક મિનિટ થાય. તો આપણે સમય શોધવા માટે ત્રીસ ગુણ્યા સાઠ કરવું પડે તો સમય આપણને મળે છે અઢારસો સેકન્ડ. હવે બંનેના એકમ સરખા થઈ ગયા છે તો અંતરનું સૂત્ર લખીએ. અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય. ઝડપ ત્રણ છે, સમય અઢારસો છે, અઢારસો ગુણ્યા ત્રણ કરીએ તો પાંચ હજાર ચારસો મીટર આ તેમનું અંતર મળે. વીસમો પ્રશ્ન, પ્રિયા સો કિલોમીટરનું અંતર કાપવા માટે પચાસ મિનિટનો સમય લે છે, જ્યારે રિયા પચાસ કિલોમીટર અંતર કાપવા માટે પચીસ મિનિટ લે છે, તો કોની ઝડપ વધુ કહેવાય? સૌથી પહેલાં આપણે પ્રિયાની વાત કરીએ તો પ્રિયા માટે અંતર કેટલું આપેલું છે આપણને? સો કિલોમીટર. સમય કેટલો આપ્યો છે? પચાસ મિનિટ. ઝડપનું સૂત્ર લખીએ, ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. બંનેની કિંમત મૂકીએ, છેદ ઉડાડીએ તો પ્રિયા માટે આપણને ઝડપ મળે છે બે કિલોમીટર પ્રતિ મિનિટ. હવે રિયાની વાત કરીએ તો રિયા માટે અંતર પચાસ કિલોમીટર છે, સમય પચીસ મિનિટ છે. ઝડપનું સૂત્ર લખીએ, અંતરના છેદમાં સમય, કિંમત મૂકીએ, છેદ ઉડાડીએ તો જવાબ મળશે બે કિલોમીટર પ્રતિ મિનિટ. બંનેની ઝડપ કેવી મળી છે? એક જ સરખી. તેથી આપણે કહી શકીએ બંનેની ઝડપ સમાન છે. એકવીસમો પ્રશ્ન, એક લોલક એંશી દોલન પૂર્ણ કરવા માટે એકસો ચાલીસ સેકન્ડ લે છે, તો આ લોલકનો આવર્તકાળ શોધો. દોલનની સંખ્યા કેટલી છે? એંશી. સમય કેટલો છે? એકસો ચાલીસ સેકન્ડ. આવર્તકાળનું સૂત્ર આપણે જાણીએ છીએ, આવર્તકાળ બરાબર સમયના છેદમાં દોલનની સંખ્યા. બંનેની કિંમત મૂકીએ, છેદ ઉડાડીએ તો જવાબ આવશે સાતના છેદમાં ચાર સેકન્ડ.
બાવીસમો પ્રશ્ન, એક સ્કૂલ દ્વારા યોજાયેલ એક દિવસીય પ્રવાસમાં બસ દ્વારા દર બે કલાકે કપાયેલ કિલોમીટરની માહિતી નીચે આપેલ છે. તો સમય વિરુદ્ધ અંતરનો આલેખ તૈયાર કરો અને આ આલેખ કેવી ગતિ સૂચવે છે તે આપણે કહેવાનું છે. સૌથી પહેલાં આપણે પ્રશ્ન સમજી લઈએ કે એક પ્રવાસ છે અને પ્રવાસ દરમિયાન બસ દ્વારા બબ્બે કલાકે જેટલા કિલોમીટર કપાય છે તેની માહિતી અહીં આપેલી છે. સમય આપણને આપેલો છે આઠ વાગે, દસ વાગે, બાર વાગે એવી રીતે બબ્બે કલાકના આધારે, અને બસ છે એ કેટલું અંતર કાપે છે તે અંક પણ આપણને આપેલા છે અને આપણે સમય વિરુદ્ધ અંતરનો આલેખ દોરવાનો છે. મેં સ્કેચ પેનથી આલેખ દોરેલો છે, તમારે પેન્સિલ ફૂટપટ્ટીથી એકદમ વ્યવસ્થિત આલેખ દોરવાનો છે. એક્સ અક્ષ ઉપર આપણે સમય લઈએ છીએ, વાય અક્ષ ઉપર આપણે અંતર લઈએ છીએ અને એક સેન્ટીમીટર બરાબર સો કિલોમીટર માપ ધારીને આપણે આ આલેખ તૈયાર કરેલો છે અને આવી રીતે તમારે આલેખ દોરવાનો રહેશે. ત્રેવીસમો પ્રશ્ન જોઈએ. એક ટ્રેન સુરતથી અમદાવાદની મુસાફરી કરે છે. તે દરમિયાન દર એક કલાક વચ્ચેની સરેરાશ ઝડપ નીચેના કોષ્ટકમાં આપેલી છે. તો આ સમય અને અંતરનો આલેખ દોરવાનો છે. નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે અને સુરતથી અમદાવાદ વચ્ચેનું અંદાજિત અંતર આપણને આપેલું છે બસો ચાલીસ કિલોમીટર. હવે જોઈએ આપણે આલેખ તૈયાર કરતા પહેલા પ્રશ્ન જોઈ લઈએ. એક્સ અક્ષ ઉપર આપણે કલાક લઈશું, વાય અક્ષ ઉપર આપણે સરેરાશ ઝડપ લઈશું અને આવી રીતે કલાક કલાકના ગાળામાં આપણને સરેરાશ ઝડપ ગણીને આપેલી છે અને તેના આધારે આપણે આલેખ તૈયાર કરવાનો છે. અને મેં અહીં સ્કેચ પેનથી આલેખ તૈયાર કર્યો છે, તમારે પેન્સિલ ફૂટપટ્ટીથી એકદમ વ્યવસ્થિત આલેખ દોરવાનો છે. જોઈએ આપણે, એક જ મિનિટ, દેખાય છે? ઓકે, ચાલો. આ એક્સ અક્ષ છે, આ વાય અક્ષ છે. એક્સ અક્ષ ઉપર કલાક લીધેલી છે, વાય અક્ષ ઉપર સરેરાશ ઝડપ લીધેલી છે અને આપણે માપ કેટલું લીધેલું છે? એક સેન્ટીમીટર બરાબર સો સરેરાશ ઝડપ. અને આવી રીતે આપણે માપ લઈ અને વ્યવસ્થિત રીતે સ્તંભ આલેખ દોરેલો છે. આવી રીતે પેન્સિલથી તમારે આલેખ દોરવાનો રહેશે. અને હવે આપણે જોઈએ પ્રશ્નોના જવાબ.
પહેલો પ્રશ્ન, ટ્રેન સૌથી વધુ અંતર કયા સમયગાળા દરમિયાન કાપશે? આ સ્તંભ આલેખ છે, તેમાં જુઓ તો સૌથી વધારે અંતર કયા સમયગાળા દરમિયાન છે? બધા આલેખ સ્તંભમાં તમે જુઓ તો મોટામાં મોટો સ્તંભ કયો છે? આ. અને એનો સમય કેટલો આપ્યો છે? બેથી ત્રણ કલાક. તેથી આપણે લખી શકીએ બેથી ત્રણ કલાક દરમિયાન વધુ અંતર કાપશે. બીજો પ્રશ્ન, ટ્રેને ચાર કલાકની મુસાફરી પૂર્ણ કરી હશે ત્યારે તેણે કુલ કેટલું અંતર કાપ્યું હશે? કેટલી મુસાફરી પૂર્ણ કરી છે? ચાર કલાકની. એક કલાક, બે કલાક, ત્રણ કલાક અને ચાર કલાક. ત્રણથી ચાર કલાક એટલે કે ચાર કલાકમાં અહીંયા સુધીની મુસાફરી પૂર્ણ કરી છે. તેથી આપણે ચાલીસ વત્તા પચાસ વત્તા સાઠ વત્તા ચાલીસ કરીએ તો જવાબ કેટલો મળશે? એકસો નેવું. તેથી જવાબ આવશે એકસો નેવું કિલોમીટર.